ખડીરના રતનપરા ખાતે સાંગવારી માતાજીનો મેળો પરંપરાગત રીતે ઉજવાયો હતો. સરહદી વિસ્તાર ધરાવતા ખડીર દ્વીપ સમુહ પર આવેલા રતનપર ગામે આવેલા પૌરાણિક સાંગવારી માતાજીનો મેળો પરંપરાગત રીતે યોજાયો હતો. મેળામાં ખડીરના રતનપર, ધોરાવીરા, જનાણ, અમરાપર, કલ્યાણપર, ખારોડ, રાપર, ચોબારી, મનફરા, પ્રાથણ સહિતના ગામોએથી લોકો મેળામાં ઉમટ્યા હતા. મેળા દરમિયાન લોક ગાયક બાબુભાઈ આહિર, પૂનમબેન ગઢવીના સ્વરમાં દાડિયા રાસ ગરબા મહોત્સવ પણ યોજાયો હતો. મેળા દરમિયાન ખાણીપીણીના સ્ટોલ તેમજ રમતગમત, કટલરી અને અન્ય સ્ટોલ પણ જોવા મળ્યા હતા. મેળા દરમિયાન રતનપરના સરપંચ વેઝીબેન આહિર, જિલ્લા પંચાયત સદસ્ય રૂપેશભાઈ આહિર, નિરેન્દ્રભાઈ ગઢવી, દશરથભાઈ આહિર, હિરજીભાઈ આહિર સહિતના આગેવાનો અને આસપાસના સરપંચ અને પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંગવારી માતાજીનું પૌરાણિક મંદિર સદીઓ જૂનું છે અને ખડીર વિસ્તારમાં અનેરું મહત્વ પણ ધરાવે છે. આજે યોજાયેલા સાંગવારી માતાજીના મેળામાં આહિર સમાજ મુખ્યત્વે પહેરવેશમાં જોવા મળ્યો હતો.
જય મા સાંગવારાવારી. પાંચસો વર્ષ જૂનું આ મંદિર અને આ મંદિરનો ઇતિહાસ.
આહિર સમાજના પરંપરાગત પોશાકમાં ભાઈઓ અને બહેનો જોવા મળ્યા હતા તેમજ ગરબે ઘૂમતા પણ જોવા મળ્યા.
આ તળાવના કાંઠે માતાજી બેઠા છે. અહીંયાથી ત્રણ ચાર કિલોમીટર અત્યારે આ રતનપર ગામ દૂર છે. અહીંયા જૂનું ગામ ખંડેર અને કંઈક અવશેષો અહીંયા પડ્યા છે અને જબરજસ્ત એક જાગતી જ્યોતમાં સાંગવારાવારીની અહીંયા કંઈક પ્રચા અને કંઈક વાતો લઈ અને આ માતાજી બેઠા છે. બારે બાપુ બેઠા છે અને તમામ આ માતાજીની વાત કરશે અને ખૂબ તમને મજા આવશે આ માતાજી વિશેની વાત તમને સાંભળી અને અજીબ ગરીબ લાગશે કે આવું પણ આ માતાજી અહીંયા હોઈ પણ શકે. એટલે વિગતવાર મુજબ બારે બાપુજી આપણને વિસ્તારપૂર્વક મા હાંગવારીનો ઇતિહાસ સંભળાવશે. અને આ ખડીર બેટ આ મા હાંગવારી બેઠા છે રાપરથી સિત્તેર એંસી કિલોમીટરના અંતરે કચ્છમાં.
કરો બાપુ માતાજી હાંગવારીની વાત તમ તારે.
સંગવાળામાં ચારણ કોમની દીકરી છે.
બરાબર હે.
એમના બાપાનું નામ ખોડીલાલ,
વાહ,
પોતાનું નામ વરજુ.
અચ્છા,
વરજુ, દેવલ અને વાનો, આ ત્રણ બહેનો.
બરાબર હે. ત્રણ બેન.
એમાં વાનું માનું મંદિર ક્યાં છે?
અચ્છા,
નખત્રાણા તાલુકા મોરઝર.
ઓહો, એ નથી સાંભળ્યો.
મોટા બેન, એ મોટા બેન.
અચ્છા, એ મોટા બેન. બરાબર બરાબર.
પછી અહીંયા વાવડિયા દરબાર રહેતા આ ગામમાં.
અચ્છા, બરાબર, વાવડિયા દરબાર.
એ વાવડિયા દરબાર અને સાંગાને તકરાર થઈ.
અચ્છા, સાંગા કોણ હતા?
સાંગો એનો ભાઈ, માતાજીનો ભાઈ.
અચ્છા, માતાજીનું ભાઈ. બરાબર.
સાંગાની વારે ચડ્યું એટલે સાંગવારી કહેવાય છે, નકા તો આ ચારણ કોમ અલગ છે.
અચ્છા, એમ.
અચ્છા, હાંગવારી એટલેથી નામ પડ્યું.
સાંગા પાછળ વારે ચડ્યું એટલે સાંગવારી કહેવાની, નકર ચારણ ચારણાનું દેવીયું કહેવાય.
બરાબર બરાબર બરાબર. અચ્છા અચ્છા અચ્છા. આપ
પછી ભાઈ ગયો મરાય
ઓહો હો,
એટલે બેનને સત્તા આવ્યો,
બરાબર, કે ભાઈ વગરનું જીવવું જીવન નકામું ના કે ન ભાઈ કે ને.
જીવન જીવીને શું કરું? એટલે ભાઈને પોતાએ ખોરામાં બેસાડી અને બધાને કીધું કે મને અગ્નિ કોઈ લગાડજો નહીં, પોત મારી અગ્નિ લાગશે.
ઓહો, એમ એનું નામ સતી, એનું આપ મેળે લાગે ને ઈ ઈ હા સત સાચું કહેવાય.
હા, આપ મેળ લાગ્યો એ સત એ સત. ત્યારે ગામવાળાને એણે શ્રાપ આપ્યો કે તમારો નખો જ જશે, એનો આજ કોઈ વાસ નાખવા રહ્યો નથી.
ઓહો હો, એને દિલ દુભાણું ને માતાજી.
વા જે વાવડિયા દરબાર હતા ને એનો કોઈ નથી રહ્યો અત્યારે.
અચ્છા, ઓહો, માતાજી કોપ
સો એકર જમી છે એ પડી છે
કોપાયમાન ત્યાં.
કોપાયમાન ત્યાં.
અને આ તો જાગતી દેવ.
આ તો અત્યારે હાડાહુડ જાગતી છે.
આ ઇતિહાસને આશરે કાંઈ
પાંચસો વર્ષ થયા, આમ તો ચારસો ચોસઠ વર્ષ થયા છે, એટલે પાંચસો જ કહેવાય.
પાંચસો વર્ષનો જૂનો થયો. હા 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 હા. અને આ તળાવે ત્યાં અને જૂનું ગામ આ ઉગમણું હોય જૂનું ગામ
તળાવે ત્યારનું ઉગમણું આ ઠંડો આવે તો પાડી નાખ્યા.
ભલે, પણ તો આજે એ પોલી જમીન બોલે.
બોલે અહીં હાલી એટલે ધમાડા થાય.
અને અહીંયાથી એમ કહેવાય છે કે આ જે તળાવના જે ઝાડવા રહ્યા એ માતાજીના ઉપયોગમાં આવે પણ વાઢી ના શકતો, એ સાચું.
હવે તો ચાલો, આજે દાંતણે નથી વાળતો કોઈ.
એટલે એ માતાજીનો.
એ એક સાચ છે જબર.
અને હવે હું મારા દિલની વાત કહી દઉં કે આજથી લગભગ આઠ નવ વર્ષ પહેલા આવ્યો તો તમારી આ ગેરહાજરી હોય હાજરી હોય, અહીંયા માતાજીનો ફોટો પાડેલો, બધાય ફોટા આવ્યા, પણ માતાજીના બે ત્રણ વખત મેં ફોટા પાડ્યા હતા, એ ફોટા નતા આવ્યા.
ના,
એટલે એ તે દીથી એમ થયું.
હવે આવશે.
હવે તો આવે છે. અને આ વાવરી
એ વાવણીયાની ખોદલ છે વાવ, એ વાવડી વા અત્યારે છે નાગ મોજૂદ, હા
અચ્છા, એ વાવણી એને કહું, એ નાગમાં એનું કાંઈ અત્યારે નાગ છે ને? મારા કાક રૂપો કહેતા કે નાગ જૂના જમાનાનો.
મોજૂદ છે. હવે પેક કરી નાખી, માથે જારી નાખી દીધી.
અચ્છા, હવે હવે જ માથે. હા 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 હા, એ સાચું. આવો જ છે ક્યાંક માં હાંગવારીનો ઇતિહાસ. તમારું નામ ભૂલી ગયો હું.
દેખો નાથ,
વિઘ્નાથ. કેટલી પેઢીથી તમે અહીંયા હો?
હું મન મારા થકો જ આવ્યો છું, ચાલીસ વર્ષ થયા.
અચ્છા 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 અચ્છા, ચાલીસ વર્ષથી સતત. પહેલા તો રાત રોકાવાતું નહીં, પણ હવે માતાજીની દયાથી અહીંયા.
મેં શરૂઆત મેં અહીંયા નોરતા થાપ્યા હતા
અચ્છા અચ્છા,
અને ગામ આખો હળેરી નહીં આવ્યો. મને કે અહીંયા નોરતા થપાય નહીં, રેવાય નહીં
હા હા હા, બરાબર. આ કાટું કામ છે, આ જાગતી જોગડી ક્યાંક ભરખી જાય.
હોય. મેં કીધું પટેલ હતા, સૌ પટેલ પોતે ખુદ આવ્યા હતા.
અચ્છા અચ્છા, એમ.
મને ગુરુ હાલો કે તમારે નોરતા કરો ત્યાં રહ્યો, અહીંયા રહેવાસ નહીં રહે.
અચ્છા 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 અચ્છા,
હવે મેં કીધું હું અહીંયા જ રહીશ, એની દે આવો તો શું કામ ન રહેવાય?
હા હા હા. અને માજી માતાજી પછી શીશ મૂકી પછી એને માથે હાથ મૂકવો જ પડે ને.
બેટા લાગી જશે હોય.
હે
અમને ઊનો વા નથી વાયો એના પતાવે
હા, એટલે તમે તો હા માથું મૂકી દીધું શરણ આમ પછી.
કોબ લેર લગાવી દીધી.
આ ભમરિયા કોલિયાના ઈષ્ટદેવ છે અને આ તળાવમાં હાંગવારીનું આ વખતે જ પાણી નથી ખોદાયું હશે એટલે, નકર તો પાણી અહીંયા ભર્યું જ હોય છે. અને સામે દેખાય છે એ ભમરિયા કોલિયો, ત્યાં ખંડેરો છે, જૂનું એનું ગામ છે. અને આ તળાવમાં આજ સુધી પણ દાંતણ જેવી પણ કોઈ ડાળખી ન વાટી શકે. અને કોઈ માતાજીના કામમાં ઝાડવા કે ઈંધણા વાપરો એ ભલે, એવા જાગતી જ્યોતમાં ખાંગવારી. આ તમને સામે ટીંબો દેખાય છે, ત્યાં કોલિયાનું ગામ હતું અને એક સમયે ત્યાં બારવટિયા પણ કહેવાય છે અહીંયા રહેતા અને પોતાનું સુકન જે દિશામાં સારું થાય એ જ ગામ ભાંગવા જતા, એમ પણ અમારા બુઢિયાઓ વાત કરે છે. આવો જ છે કંઈ માં હાંગવારીનો ઇતિહાસ. અને મિત્રો, બીજું તમને ખાસ જણાવી દઉં કે આ માતાજીની ઘણી વખત જે એમના પરમ ભક્ત હતા એમને કીધું કે માતાજીનું મઢ છે જૂનું, તો બનાવી દઈએ માતાજીનું મસ્ત મંદિર, પણ ન હાવારી તો ન હાવારી, આજ સુધી પણ માતાજી હુકમ ન દીધો. અને પછી મહા મુશ્કેલે અંતરમાંથી કહેવાય ને કે એક કરુણા, પછી માતાજી આ ઉપર છાંયડો કરવા દીધો છે. એટલે માતાજીને બસ માતાજી પ્રેમના, ધુવાડાના, ધૂપના ભૂખ્યા છે, એમને કોઈ બીજી કોઈ આશા.